સુરતના વેસુ ખાતે ડીસી પટેલ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું સિઝન ટુનું આયોજન કરાયું હતું. અઠ્ઠાવીસમી ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર દરમિયાન યોજાયેલી ટુર્નામેન્ટનું આજે સમાપન થયું હતું, જેમાં ક્રિકેટર મુન્ના પટેલ હાજર રહેવા પામ્યા હતા. સુરતના વેસુ ખાતે આવેલા સૂર્યા રેસિડેન્સી સામે રાજ મંદિર પાસે આવેલા સીબી પટેલ ક્રિકેટ એકેડેમી ખાતે ડીસી પટેલ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન ટુનું આયોજન કરાયું હતું. સુરત શહેરમાં અઠ્યાવીસ ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર સુધી ડીસી પટેલ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન ટુનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે એટલે કે ત્રીજી સપ્ટેમ્બરના રોજ ફાઇનલ મેચ સાથે સમાપન સમારોહ યોજાયો હતો. તો આ ફાઇનલ મેચ અને સમાપન સમારોહમાં ભારતીય ક્રિકેટ ટીમના ક્રિકેટર મુન્ના પટેલ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
અ, આજે હું સુરત આવ્યો છું. ડીસી પટેલ ચેમ્પિયન્સ ટ્રોફીનું આજે ફાઇનલ છે અને એમાં ત્રેવીસોથી વધારે પ્લેયર્સે ભાગ લીધો અને એમાં ગર્લ્સ અને બોયઝ બધા જ છે અને અઠ્યાવીસ તારીખથી ચાલુ થઈ, આજે ત્રણ તારીખે એનું સમાપન છે. અને મારી સાથે છે કમલેશભાઈ, અ, એમની જ આ પોતાની ટુર્નામેન્ટ છે અને એના માટે જ અહીંયા છે. બેઝિકલી સર, આ વસ્તુ શું છે કે હું કદાચ મારા પોતાના સન માટે વાત કરું તો મારે એને સ્પોર્ટ્સ પર્સન ના બને તો ચાલે, પણ સ્પોર્ટ્સ રમવો જરૂરી છે, કેમ કે મને ખબર છે કે એ લોકો એજ્યુકેશનમાં કેટલો ટાઈમ સ્પેન્ડ કરે છે, મોબાઈલમાં કેટલો ટાઈમ સ્પેન્ડ કરે છે. તો આ રોજ રોજના જેટલા અવર્સ, માનો કે બે અવર્સ કે ત્રણ અવર્સ, એટલા કલાક રમવો જ જોઈએ. તો એના માટે આ ગેટ ટુગેધર જેવું છે, એમાં એના ફ્રેન્ડ્સ બને અને એકચ્યુઅલી શું છે કે જેટલી હેલ્થ સારી રહી શકે એ સ્પોર્ટ્સમાં જ રહી શકે છે. તો એકચ્યુઅલી જીમનું કલ્ચર બી ઘણું સારું છે. કમલેશભાઈ જેવા લોકો બી છે કે જે આ આ પાંચ સાત પોતાના ગ્રાઉન્ડ છે સિટીમાં અને આ વસ્તુને ઉપર લઈ જવા માગે છે. તો મારું પર્સનલ થિંકિંગ એ જ છે કે ગ્રાઉન્ડ્સ અને જીમ્સ, ક્લબ હાઉસીસ જેટલાય બને એમાં આ વસ્તુ વધારે પડતી થવી જોઈએ, જેથી છોકરાઓ મોબાઈલ, ટીવી એને છોડીને આઉટ આઉટ ફિલ્ડમાં આવે.
મારું નામ હર્ષ છે. ડીસી પટેલ દ્વારા જે આપણે બોક્સ ક્રિકેટ ઓર્ગેનાઇઝ થયું હતું, એમાં અમે બધા વોલેન્ટિયર આ આખી ઓર્ગેનાઇઝ મેનેજ કરીએ છીએ. ફેકલ્ટી સાથે મળીને આખી ઓર્ગેનાઇઝ મેનેજ કરીએ છીએ. આ જે આખું આ બોક્સ ક્રિકેટ છે, એમાં મતલબ એ બસો ને ત્રીસ ટીમ, મતલબ ત્રેવીસો સ્ટુડન્ટ, જેમાં એકસો એંસી ટીમ છે બોયઝની અને એંસી પચાસ જેવી ટીમ છે ગર્લ્સની. તો આખી આ જે મેચ છે, બધા બોક્સમાં કઈ કઈ રીતે મેચ ચાલે છે, એ બધું જ કામ અમે ફેકલ્ટી સાથે મળીને આખું ઓર્ગેનાઇઝ કરીએ છીએ. કોઈ કયા બોક્સમાં કઈ મેચ રમાશે, કયા ક્યારે કઈ મેચ રમાશે, બધું બરાબર ચાલે છે કે નહીં, એ બધું જ કામ અમે અ, મતલબ ફેકલ્ટી સાથે મળીને કરીએ છીએ. બીજી વસ્તુ એ છે કે આટલી મોટી જે ઇવેન્ટ છે, જેમાં એક પણ અત્યાર સુધી કેઓસ થયો નથી, કંઈ પણ ડિસ્ટર્બન્સ નહીં, એકદમ શાંત શાંતિપૂર્વક આખી ઇવેન્ટ અમે પૂરી કરી છે. અને આ એઝ અ બીબીએ સ્ટુડન્ટ અમે આજે ઇવેન્ટ મેનેજમેન્ટનો એક્સપિરિયન્સ છે જે એકદમ બહુ જ અલગ જ લેવલનો છે. મતલબ કોઈ જગ્યાએથી અમને આ વસ્તુ શીખવાની મળે ને અહીંયાથી અમને આ ઇવેન્ટ મેનેજમેન્ટ શીખવા મળે છે. ગયા વર્ષે પણ હું આ ઇવેન્ટ સાથે જોડાયેલો હતો, ત્યારે પણ ખૂબ જ મજા આવી, પણ એના કરતાં મતલબ કહીએ ને કે દરેક ઇવેન્ટમાં કંઈક અલગ અલગ કરવા મળે, એમ આ ઇવેન્ટમાં પાછળ કરતાં બહુ જ ચેન્જ થયા છે.
મારું નામ મહેક અધ્યારુ છે.
હું આ કોલેજની જ સ્ટુડન્ટ છું. હમણાં એઝ અ વોલેન્ટિયર વર્ક કરું છું. ફર્સ્ટ સિઝનમાં બી હું હતી, આ મારી સેકન્ડ સિઝન છે અને આનો આ સિઝનમાં જે રીતે ઇન્ક્રીઝ થયો છે, જે છોકરાઓમાં પ્રોત્સાહ વધ્યો છે, એકસો ને એંસી ટીમો તો વીસો છોકરાઓ, ઘણી મોટી સંખ્યા છે. તો બહુ સારો એક્સપિરિયન્સ છે એઝ અ વોલેન્ટિયર કામ કરવાનો. અહીંયા ઘણું શીખવા મળ્યું છે.
સુરતમાં યોજાયેલ ડીસી પટેલ બોક્ષ ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન ટુના સમાપન સમયે મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ પણ હાજર રહેવા પામ્યા હતા. Bureau report, G twenty news.